વડોદરા શહેરની દિવાળીપુરા નવીન કલેકટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી. વડોદરાની નવીન કલેકટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા ડેપ્યુટી કલેક્ટર ઐશ્વર્યા દુબે તથા જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ, ધારાસભ્ય કેયુર રોકડિયા તથા ધારાસભ્ય મનીષાબેન વકીલ તથા ધારાસભ્ય અક્ષય પટેલ તથા ધારાસભ્ય ચૈતરસિંહ ઝાલા તથા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુ તથા ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં સંકલન બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખી ચર્ચા કરવામાં આવી છે.
હા, હજુ વાર છે, હજુ તો સંકલન ચાલશે.
જે પ્રશ્નો પૂછાયેલા હોય અને પેન્ડિંગ હોય તેવા પ્રશ્નો પણ સાથે લીધા છે. એસએસ જીઈબીનો એટલે આમની અંદર આપના ઘણા બધા પ્રશ્નો એવા હતા કે જે જીઈબીને સંલગ્ન હતા અને એ પ્રશ્નો અમને ડીએમ vadodara આપણે તરીકે વિનંતી આપી. આપણો પણ પહેલી સંકલનની મિટિંગ એમનું સ્વાગત કરીએ છીએ. ચાલો, એ મિટિંગ
સાહેબ, અમારા પ્રશ્નો છે એમજીવીસીએલના મુખ્ય ધારાસભ્યશ્રીઓના એક બે.
કમિટી, એ મિટિંગ હમણાં પછી છે, એટલે હમણાં પછી એ તરફ જઈએ છીએ, પણ એ પહેલા આપણે સંકલનની મિટિંગ.
આઈઆઈટી દિલ્હીમાંથી મેકેનિકલ એન્જિનિયરિંગની ડિગ્રી લીધી છે અને 2017ની બેચનું ઇન્ડિયન પોલીસ સર્વિસનો ઓફિસર છું. એજન્સીની અંદર નોકરી કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે. એએસપી પ્રોબેશન અમરેલીમાં થયું છે, એના પછી રેગ્યુલર એએસપી પાલનપુર બનાસકાંઠામાં હતું. ગુજરાતની ત્યાં ફરજ બજાવવાની તક મળી છે. આ બધા સાથે મને થોડુંક સમય આપજો, આ બધાની મને મારી ઓળખાણ થઈ જાય અને બધા સાથે સંકલનમાં રહીને.